હું શું કહું ચેતનભાઈ?
હા, બોલો.
આ ખરું ને, આ દોઢ વીઘું અને પેલું દોઢ વીઘું, 3 વીઘું આપણે જમીન હાલ દેવાની છે.
अच्छा।
બોલો હવે તમે જ કહો, નહીં કમ્પ્લીટ? જો આ ડોગર જોવા તમે, કમ્પ્લીટ રોપાઈ ગઈ ને.
કમ્પ્લીટ.
પેલામાં જુઓ, પોણીની જરી કઈ ચિંતા નહીં, બરોબર?
अबे साले।
આપણે હું શું કહું, 6 લાખ રૂપિયા રાખો.
ત્રણ વીઘોના 6 લાખ?
3 વીઘોના 6 લાખ નહીં, 2.5 લાખ થાય, વીઘાના 6 લાખ.
હા. તમાર વીઘે 4 લાખ રાખવા હોય તો બોલો, ડન કરી દઈએ આપણે.
એટલે આ મારા આગળ લગન આવે હ ને. પણ હું શું કહું, પણ 4 લાખ તો બરોબર હ, પણ પછી નોમો બોમો કરાવવાનો ખર્ચો બધો તમારો.
4 લાખ બરોબર ડન રાખવા. હા, કોઈ વાત નહીં.
બરોબર, પણ પૈસાનું સેટિંગ ચાણ થઈ છે?
તરત જ કરાવી આલું હું તમારે.
તો બરોબર, કારણ કે મારે યાર હે ને આગળ ભાઈ ઉતાવળ કરે એટલે લગ્ન કર્યા આગળ ચાલે એવું નહીં, પડી ખબર?
કશો વાંધો
હા, તો પછી ગોઠવી જ દો હો. અત્યારે પાર્ટી બોલાવો હો કે શું કરો હો?
અત્યારે જ બોલાવી લઉં, ચલો.
હા, તો વાંધો નહીં, બોલાવી લો હેડો.
હા, હલો. હા, અહીં આવી જજો. હા, વીએમ વાળા તો વીએમ ના ખેતરમાં.
कुछ भी।
સારું સારું.
अभी मजा आएगा ना भिड़ो।
હા, જય રણછોડ.
જય રણછોડ. કઈ જમીનનો સોદો હતો?
રોમ રોમ ભાઈઓ.
જુઓ, આ જે ડોગરો પેલું દેખાય ને, એ દોઢ વીઘું, અને પેલું પાણી ભરાયું ને એ દોઢ વીઘું.
હા. હા, 3 વીઘા ટોટલ.
अच्छा।
તો બોલો.
શું કિંમત ક્યાં પાર્ટી?
કિંમત તો એમ કે 30 લાખ રૂપિયા બધી થઈ.
10 લાખ રૂપિયા એમ?
30 30.
હા, એટલે 10 લાખ રૂપિયા વીઘું.
હા.
તો શું ઉઠક બેઠકમાં આઠમાં નહીં પતી જાય?
अबे साले।
આઠમાં હાર હેડો, તમે મારા અંગતના મિત્ર હ એટલે તમારે આઠમાં પતાવી આલું, બરોબર? પણ આઠમાં ડન.
Done done.
બરોબર.
Done final.
ચલો, તો હું પેલા ભાઈને બોલાવી લઉં. આવી જજો થોડુંક.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હા, બોલો.
અમની જમીન છે એમ?
હા, ઓમની જમીન.
રણછોડ, આ 3 વીઘો હવે, બરોબર?
એક જ સર્વે નંબર.
ચેતનભાઈએ વાત કરી લીધી ને?
હા, પણ હવે હું શું કહું,
હા.
હવે ભાઈ તમારે ટોટલ વાત થઈ ગઈ, બરોબર?
હમ
કારણ કે જો ભાઈ મોંઘું તો મોતાય નહીં મળતું, બરોબર?
હમ હમ.
તમે 10 લાખ રૂપિયા જે કોઈ ખોટી કિંમત છે, આપણે 8 લાખમાં ઉઠક બેઠક કરી નાખીએ અને પૈસા આપણે તરત જ ગૂગલ પે તમારામાં કરી દઈએ.
એવું?
હમ.
હા, તો વાંધો નહીં, ચલો ડન.
બરોબર.
બરોબર.
હા, તો લાવો તમારો ખાતા નંબર.
હમ.
નાખી જ દો.
હા, તો આપણે તમારે 24 લાખ રૂપિયા હું પેલા 20 લાખ આપું અને 5 લાખ રૂપિયા આપણે જ્યારે
નોમાં થાય તાણ
નોમ થાય ત્યારે આપીશું,
ठीक है।
નાખી દો તા.
બરોબર?
મારો
નંબર પણ નાખી દો.
989899494.
98 98 99494. હા, જોઈ લો, આવી ગયા.
થઈ ગયા. સારું હેડો, હવે 5 લાખ રૂપિયા આપણે જે બાકી રહ્યા એ નોમાં કરાવીએ તાણા, બરોબર?
હા, હેડો તો મળીએ, નોમ કરાવીએ તારે, બરોબર?
ચલો
તો હું
હા, વાંધો નહીં.
આવજો. હા હા
નીકળું.
હા,
વીએમભાઈ.
સારું સારો રાગ આવી ગયો. લો, હું શું કહું, તમને 50,000 વાપરવા આલે હો ને, સમજ્યા?
કોના 50? 12 લાખ તમારા આયા અને 12 લાખ મારા આયા, 24 લાખ નાખ્યા ને ટોટલ.
24 લાખ નાશે આ બરોબર હ, પણ યાર આ જમીન તો મારી નહીં.
અરે જમીન તમારી પણ બુદ્ધિ તો મારી ને.
એટલે
હોય બુદ્ધિની હની તો થવાય મિલકતના ધની. 12 લાખ તમારા આયા અને 12 લાખ મારા આયા, સોદો આપણે 4 લાખમાં થઈ ગયેલો.
બોલો, મારા હારું કહું, દલાલીનું કામ ખરું હો. એની છોડી પણ અમારી જમીન હતી તે ગઈ તાણે 12 લાખ મળ્યા, અને તમારે તો વગર એણે 12 લાખ મળ્યા. ચેતનભાઈ, આ તો દરબાર હ, એક વાર બોલી જાય એટલે બરોબર હ. કાકા દરબાર ભાઈ બોલ્યા પછી વકુ બોલે એ બીજા. જાઓ આલી.